કુલરમાં પાણી ખૂટી ગયું હતું તે પછી પાણી ઢોળાય છે પણ તો મોડેથી ખોડ નાખું હું પૂછી સિગાને કઈ ઢીંગલી છે ગાય?
આ જો ઢીંગલી છોડી.
આ નામ ઢીંગલી છે હે? અને પછી તને કેમ?
મારે બહુ મને.
ફેમિલી કેમ છો બધા? મજામાં? બધા મજામાં છો? હું મજામાં છું. અને ફરી વાર આપણે નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને ચાલો બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. અને અત્યારે હવે તૈયાર બે થઈ ગયા છે મસ્ત. આજે એમાં એવું છે, મોડી રાતે આપણે આજનું કુલરમાં પાણી ખૂટી ગયું હતું તે પછી મોડી રાતે લાગ્યા નથી, એને બદલે આપણે અત્યારે પંખો મૂકી દીધો હતો, ટેબલ પંખો. બાર એક વાગી ગયો હતો તો પાણી ખૂટી ગયું હતું. પાણી ખૂટી ગયું એટલે આમ કે મોટર તો હાકાય નહીં, પાણી વગરની મોટર નાખ્યું એટલે એ પછી બગડી જાય, એટલે કાંઈ નહીં, એમને મૂકી દીધું સાઈડમાં. આપણે તો અને બપોરે આજે આપણે કામેથી આવી તે બપોરે અને પાણી બે ત્રણ દોરું નાખી દઈશું એટલે પાકું પાછું નીચલું કામ ભરી દઈશું. તો ચાલો અત્યારે આપણે નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી આપણે જઈએ કામે. એવા છે ઘરે કારખાનાથી ને હવે તમને તો ખબર જ છે આપણે કુલરમાં પાણી નાખવાનું છે. તો ચાલો પાણી બાણી લઈ આવી, બે ત્રણ દોરું નાખવી પડશે પાણીમાં. તે માઇન એટલું છે ને આ ભર્યા છે. અહીં લગન અહીં લગન ભરવાનું છે કે અહીં લગન આપણે ભરીશું. તો ખાય કે આપણે પાણી લઈ આવીને પછી ચાલુ કરી દેવી કુલર, એટલે ઠંડા ઠંડા પવન ખાવા માટે. તમને આજનું વ્યૂ એટલે વાતાવરણ દેખાઈ દો. આજનું તો વાતાવરણ કેવું છે ખબર? ઘડીક તડકો ઘડીક સાંયો એવું થાય છે. અને અહીંયા જો અત્યારે આપણે વિકો એ કા વિકો જો અત્યારે પાણી પાવાનું ચાલુ કરી દીધું. જો ફુવારા ચાલુ કરે છે. હે કાંઈ નહીં, એનું કામ કરી રાખે તો આપણું આપણું કામ છે ને પાણી દોડ લઈને આપણે આપણે કુલર ભરી દેવી આખું, એટલે ઠંડો પવન આવે. ને આજનું વાતાવરણ છે બહુ આમ બેકાર, કારણ કે એમાં એવું છે અડધો તડકો અડધો સાંયો. તો તમે આમ જોવો તમને દેખાતું હશે તમને. કાંઈ નહીં, આપણું પાણી ભરી તો આપણે આવી ગયા છીએ. જો અત્યારે પાણીની ડોલ લઈને આખી ભરેલી છે. તો નાખી દે. પેલા કોટો મૂકવો પડશે એટલે છે ને પાણી નીચે પડે નહીં અને ઢોળાઈને આપણે ધીમે ધીમે પાણી સરખું નાખવું પડશે એટલે વાંધો નહીં આવે. ચાલો નાખી દેવી પાણી હવે કુલરમાં પાણી. તો એ આવજો પછી ઠંડો ઠંડો પવન ખાવા. તો પાણી ઢોળાય છે પણ તો વાંધો નહીં, હરખું માપ લે. હવા નહીં ઢોળાય, જોઈ શકો છો. બધું પાણી નાખી દઈશું. એ એ એક બે ડોલ નાખવાની છે પાણી.
તો આપણે પાણી નખાઈ ગયું, તમને દેખાડું કેટલું નખાણું. જો જોઈ શકો છો, અહીં લગન આપણે ભરાઈ ગયું છે પાણી. જો હલ્યું. તો ચાલો હવે આપણે ચાલુ કરવી ઠંડો ઠંડો કુલર. હા, અહીંયા નાખેલું છે, કાઢી લેવી અને ચાલુ કરી દેવી કુલર. હવે અહીંયા આપણે આ સાફ ચાલુ, હા સકડી ચાલુ થઈ ગયું મસ્ત. આ પંપ ચાલુ અને જો અત્યારે ચાલુ થઈ ગયું છે. તમને અવાજ આવતો હોય છે મસ્ત. ના એ બધું ઉડવા માંડ્યું છે અહીંયા. જો પવન લાગે અહીંયા, જોઈ જો તમને આગળ જો પૂછું નીચે તમે. તો ચાલો હવે આપણે આરામ કરી લઈએ અડધી કલાક દોઢ કલાકનો. તો આપણે એક બીજું બધા કામ કરવાનું તો ભૂલાઈ ગયું હતું મને. અહીંયા તો આપણે પિન આવે છે, પિન છે અહીંયા. જો અહીંયા જબલું બાંધેલું છે પિનમાં, કારણ કે વાયર તૂટી ગયેલો છે, તો આપણે રિપેરિંગ કરી નાખી. તો ચાલો અત્યારે રિપેરિંગ કરી નાખો, પછી સુઈ જાઉં છું. તમને નહીં દેખાડું આપણે રિપેરિંગ કરતા, એટલે કારણ કે
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है।
મોડેથી ખોડ નાખું બીજું લે વહી ગઈ. તો ચાલો તમને દેખાડો, અહીંયા વાયર છૂટો થઈ ગયો છે. જો તો દેખાય તમને, જો આ વાયર છૂટો થઈ ગયો એટલે આપણે આને હાંધવાનો છે. તો ચાલો હાંધીને જોઈશી હવે. અને આપણે ઠંડો ઠંડો પાણીનો બાટલો આવી ગયો છે. જો મારી વાઈફ લાવી છે. તો ચાલો હવે આપણે અહીંયા હતા શિકાન ઘરે આવ્યા દૂધ લેવા, અને એ બધા ગાયનું નામ રાખે છે કેવા કેવા, તો આપણે એને પૂછી.
કાળિયો માકડી, આ માકડી ઢીંગલી જો લે.
આ માકડી ઢીંગલી કઈ? તો ચાલો હવે આપણે એને પૂછી શિગાને કઈ ઢીંગલી છે ગાય.
આ જો ઢીંગલી છોડું.
આ નામ ઢીંગલી છે?
હા હા, મારે બહુ મને.
હે, અને પછી તને કેમ?
હા એમ છે, હું દોડવા જાઉં ને એટલે મને ન ખબર.
એટલે બીજી કઈ ગાયનું નામ છે બીજા?
આમ આ તોરલ છે.
એવું છે એમને અલગ અલગ છે.
હા તોરલ પારે
હમ તો આવા ગાય છે ને બધા નામ રાખ્યા છે અલગ અલગ, એટલે છે ને ઢીંગલી એટલે વી આવે કે
ઢીંગલી કેવી એટલે તરત દૂધ દઈ દે.
બેઠા દૂધ લઈને આવી ગયા ને તમને જોયું છે ગાયનું નામ પાડે અલગ અલગ. અને વાતાવરણ કેવું મસ્ત અત્યારે થઈ ગયું, વરસાદ પડે એવું થઈ ગયું હતું બપોર પછી. અત્યારે જો આપણે કેવું જોરદારનું વ્યૂ આવી ગયું, મસ્ત રીતે આવી ગયું છે વ્યૂ. આજનો આખો દિવસ એવું છે વાતાવરણ હતું વ્યૂ. આપણે અત્યારે હવે હુવાનું ટાણું થઈ ગયું છે, વાગી ગયા છે અત્યારે, તમને દેખાઈ દઉં સાડા નવ વાગી ગયા છે અને હુવાનું ટાણું થઈ ગયું છે આપણું. તો આપણે ચાલો અત્યારે કુલર બુલર તમને ખબર છે પાણીમાં પાણી
अरे कहना क्या चाहते हो?
હોય છે, કુલરમાં પાણી ખૂટી ગયું હતું, એટલે કુલર આપણે અહીંયા મૂકવાનું છે. જો કુલર છે બધું ગળેલી વાળું, જો હાલે ફરતું પાણી, એટલે કાંઈ માથાકૂટ નહીં ફરે એટલે. તો ચાલો હવે આપણે કુલર બુલર ફિટ કરી દેવી અને સારું કરી દેવી એટલે પવન ખાવા મળે.
હા ચાલુ, અવાજ આવવા માંડ્યો છે તમને. પંપે ચાલુ, પછી આવવાનું છે સ્વામી દુબાનું દઉં ચાલુ. તો ચાલો દોસ્તો, હવે આપણે અહીંયા આમ થોડું સુઈ જાય. આજે તમને વાતાવરણ કેવું છે કમેન્ટ કરી દેજો. અને તમે રાતનું જોતા છે તમારા ગામડામાં સિટીમાં નહીં કે એવું જ વાતાવરણ હશે. આજનું વાતાવરણ બહુ છે અને ઘણા સિટીમાં વરસાદ બહુ પડ્યો છે, વાત સાંભળી છે એટલે. અને અહીંયા તો પડવાનો હતો એવો વાદળ, એટલે એવો વાદળ થઈ ગયા અને તડકો ઘડીક સાયણ તડકો સાયણ એવું બહુ થતું હતું. એટલું છે ને અહીંયા વાતાવરણ એવું હતું બહુ એટલે બહુ. તો કાંઈ તમને આજનો દેખાઈ તો વાતાવરણ કેવું મસ્ત છે. વ્યૂ નામ વ્યૂઝ તો ખતરનાક થઈ ગયું હતું આજ તો. તો ચાલો આપણે અહીં બ્લોગ સમાપ્ત કરી દઈએ. જો ગમ્યું હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. નેક્સ્ટ વીડિયો સાથે આપણે મળશું નવા નવા આપણે.